નમસ્કાર મિત્રો, તાજેતરમાં ચીનમાં SCO સમિટનું આયોજન કરવામાં આવેલું હતું. વડાપ્રધાન મોદી 2 દિવસ માટે SCO સમિટમાં હાજર રહેવા ચીનની મુલાકાતે ગયેલા હતા. ચીનની મુલાકાત પહેલાં વડાપ્રધાન મોદીએ 2 દિવસ માટે જાપાનની મુલાકાત લીધેલી હતી. જાપાનમાં ભારત જાપાન 15મી સમિટનું આયોજન કરવામાં આવેલું હતું. આ જે સમિટ હતી એમાં ભારત અને જાપાનના સહયોગથી કેટલા અત્યારે મહત્ત્વપૂર્ણ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એના ઉપર ખાસ વાતચીત કરવામાં આવી. એવા પ્રોજેક્ટ વિશે માહિતી મેળવીએ તો અત્યારે ભારતમાં તાજેતરમાં જ એક ઈ વિટારા કાર લોન્ચ કરવામાં આવી, જે ભારત અને જાપાનનું સંયુક્ત પ્રોજેક્ટ છે. બીજા એક પ્રોજેક્ટનું વાત કરીએ તો અત્યારે અમદાવાદથી મુંબઈ વચ્ચે હાઈ સ્પીડ બુલેટ ટ્રેન બનાવવાનો પ્રોજેક્ટ ચાલુ છે. 2017માં જ્યારે વડાપ્રધાન મોદી જાપાનની મુલાકાત પર હતા ત્યારથી આ પ્રોજેક્ટ પર ચર્ચા ચાલુ હતી અને 2017થી આની શરૂઆત થઈ હતી. તો આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ આજે અમદાવાદથી મુંબઈ વચ્ચે હાઈ સ્પીડ બુલેટ ટ્રેન ભવિષ્યમાં બનશે એના વિશે. અમદાવાદ અને મુંબઈ વચ્ચે આજે હાઈ સ્પીડ બુલેટ ટ્રેનનું નિર્માણનું કાર્ય શરૂ કરવામાં આવેલું છે, તે 2030 સુધી તૈયાર થઈ જશે. આ જે ટ્રેન બનાવવામાં આવશે એની સ્પીડ 300 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. જાપાન અને ભારત સાથે અદ્યતન બુલેટ ટ્રેન શરૂ કરવાની તૈયારી કરી રહ્યા છે. હવે આની સાથે જ જાપાન સરકારે ભારતને આગામી દિવસોમાં 2 બુલેટ ટ્રેન ભેટમાં આપવાની પણ વાત કરેલી છે. શુક્રવારે જ્યારે નરેન્દ્ર મોદી 15મી ભારત જાપાન સમિટમાં હાજર હતા તે દરમિયાન ભારત અને જાપાન વચ્ચે 150 કરાર હસ્તાક્ષર કરવામાં આવ્યા. જાપાન સરકાર દ્વારા આગામી 10 વર્ષમાં ભારતમાં 6 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે. હવે આ જે પ્રોજેક્ટ બનાવવામાં આવી રહેલો છે એના વિશે વાત કરીએ તો અમદાવાદ અને મુંબઈ વચ્ચે આજે હાઈ સ્પીડ રેલ કોરિડોર બનવા જઈ રહ્યું છે, જે જાપાન અને ભારતનો સંયુક્ત પ્રોજેક્ટ છે. 2017માં જ્યારે જાપાનના વડાપ્રધાન શિન્ઝો આબે હતા તે સમયે વડાપ્રધાન મોદી જાપાનની મુલાકાત પર હતા અને એ સમયે આ નિર્ણય લેવામાં આવેલો હતો. આ જે પ્રોજેક્ટ છે એનો કુલ ખર્ચ 1.08 લાખ કરોડ રૂપિયા છે.
અત્યારે આપણે વાત કરીએ તો આ જે અમદાવાદ અને મુંબઈ વચ્ચેનું અંતર છે તે 508 કિલોમીટર છે. 508 કિલોમીટર અંતર કાપતો અત્યારે વધારેમાં વધારે જો આપણે સમયની વાત કરીએ તો પ્લેનમાં જઈએ તો 1 કલાક અને 15 મિનિટનો સમય થાય, ટ્રેનમાં 6 કલાક 30 મિનિટનો, કારમાં 8 કલાકનો અને બસમાં 9 કલાક 30 મિનિટનો સમય થાય. આજે હાઈ સ્પીડ બુલેટ ટ્રેનનું નિર્માણ થશે પછી અમદાવાદ અને મુંબઈ વચ્ચેનું આજે 508 કિલોમીટરનું અંતર છે એ માત્ર 2 કલાક અને 7 મિનિટમાં કાપી શકાશે. આજે અમદાવાદ અને મુંબઈ વચ્ચે હાઈ સ્પીડ બુલેટ ટ્રેનનું નિર્માણ કરવામાં આવશે તો એ ટ્રેનમાં કુલ 10 કોચ હશે, જેમાં યાત્રાળુઓની સંખ્યા 750 હશે. શરૂઆતમાં રોજના 17,900 પેસેન્જર સફર કરશે અને 2053 સુધી રોજના 92,900 મુસાફરોનું ટાર્ગેટ છે. ટ્રેનમાં અલગ અલગ ભાગ પાડેલા હશે, ફર્સ્ટ ક્લાસ, સેકન્ડ ક્લાસ અને થર્ડ ક્લાસ. પ્રોજેક્ટ વિશે કેટલીક અન્ય માહિતી મેળવીએ તો કુલ 12 સ્ટેશન હશે અમદાવાદથી મુંબઈ વચ્ચે, અંતર 508 કિલોમીટર. ગુજરાતમાં એની લંબાઈની વાત કરીએ તો 352 કિલોમીટર છે, એટલે સાબરમતીથી શરૂઆત થશે અને મુંબઈ સુધી જશે. મહારાષ્ટ્રમાં એની લંબાઈ 156 કિમી, બજેટ 1.08 લાખ કરોડ રૂપિયા. એવરેજ ખર્ચની વાત કરીએ આપણે પ્રતિ કિલોમીટરે તો 212.44 કરોડ રૂપિયાનો ખર્ચ થશે પ્રતિ કિલોમીટરે. હવે આ જે પ્રોજેક્ટ છે તે NHSRCL કંપનીને આપવામાં આવેલો છે. આ જે કંપની છે National High Speed Rail Corporation Limited, એની સ્થાપના કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી. જ્યારે કંપની એક્ટ 2013 અંતર્ગત 12 ફેબ્રુઆરી 2016ના રોજ બુલેટ ટ્રેન માટે અલગથી આ કંપની બનાવવામાં આવી હતી. આ જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ માટે અત્યારે 25,000 લોકોની જરૂરિયાત છે.
પ્રોજેક્ટ શરૂ થાય એ પહેલાં જાપાનમાં 1000થી વધુ એન્જિનિયર્સ, વર્ક લીડર્સ, ટેકનિશિયન્સને ટ્રેનિંગ આપવામાં આવશે. બુલેટ ટ્રેન ઓપરેશનમાં 25,000થી વધુ સ્ટાફની જરૂર પડશે, એટલે ઘણા લોકોને આમાં રોજગારી પણ પ્રાપ્ત થઈ શકે છે. જે બજેટની આપણે વાત કરીએ 1.08 લાખ કરોડ, એમાં ભાગીદારીની વાત કરીએ, ભારત અને જાપાનનું આ એક સંયુક્ત સાહસ છે, તો એમાં ભારતની ભાગીદારી 19% અને જાપાનની ભાગીદારી 81% છે. જાપાનની ભાગીદારીમાં 0.1% વ્યાજ દર 50 વર્ષ માટે રહેશે. ભારત સરકાર એટલે કે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની વાત કરીએ, આ જે પ્રોજેક્ટ છે અમદાવાદથી મુંબઈ વચ્ચેનો છે, એટલે ગુજરાત સરકાર આવશે, મહારાષ્ટ્ર સરકાર આવશે અને સાથે કેન્દ્ર સરકારનો પણ સમાવેશ થશે. તો અહીં આગળ કેન્દ્ર સરકારના જે 19% છે એની અંદર આપણે વાત કરીએ તો ભારત સરકાર 50% હશે, એટલે કે 10,000 કરોડ રૂપિયા આપશે. મહારાષ્ટ્ર સરકારની વાત કરીએ તો એમનો હિસ્સો 25% હશે, એટલે 5,000 કરોડ. ગુજરાત સરકારની વાત કરીએ તો એમનો હિસ્સો 5,000 કરોડનો રહેશે, એટલે 25%. તો આ રીતના અમદાવાદથી મુંબઈ વચ્ચે આ જે બુલેટ ટ્રેન છે એની સ્થાપનાની શરૂઆત થઈ ચૂકેલી છે. લગભગ 2030 સુધી એનું કામકાજ પૂર્ણ થશે.
જે લગભગ 3 કલાકમાં કાપવામાં આવશે 508 કિલોમીટર અંતર. જે અત્યારે આપણે અંતર કાપવું હોય તો એ અંતર કાપવા માટે સામાન્ય રીતે 6થી 8 કલાકનો સમય લાગે છે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી, તાજેતરમાં વડાપ્રધાન મોદી જાપાનની મુલાકાત પર હતા, તો એ સમયે આજે રેલ પ્રોજેક્ટ છે એની ફરીથી વાતચીત કરવામાં આવેલી હતી અને આગામી સમયમાં આનું જે કામકાજ છે ઝડપથી આગળ વધારવામાં આવશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.